અને સુરત શહેર ટ્રાફિક પોલીસ અને એસએમસીની કાર્યવાહી. માન દરવાજા ખાતે દબાણ દૂર કર્યા. રોડ પર દબાણ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી. રોડ પર પાર્ક કરવામાં આવેલા વાહનો તેમના દ્વારા જપ્ત કરવામાં આવ્યા. કામગીરી દરમિયાન અને કાર્યવાહી કરી બંને સાઈડનો રોડ ખુલ્લો કરવામાં આવ્યો છે. શહેરમાં માર્કિંગ કર્યા બાદ આ દબાણો દૂર કરવામાં આવ્યા. દુકાનોના સીલિંગની પણ કાર્યવાહી કરવામાં આવી રહી છે. ત્યારે પોલીસની આ કામગીરી, રોડ પર દબાણ હટાવવાની કામગીરી તેમના દ્વારા કરવામાં આવી. ટ્રાફિક પોલીસ અને એસએમસી દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે. માન દરવાજા ખાતે દબાણ દૂર કરવામાં આવી રહ્યા છે. રોડ પર દબાણ હટાવવાની કામગીરી તેમણે હાથ ધરી. રોડ પર પાર્ક કરેલા વાહનો પણ જપ્ત કર્યા અને આ સાથે કાર્યવાહી કરી. બંને સાઈડનો રોડ પોલીસ એસએમસી દ્વારા ખુલ્લો કરવામાં આવ્યો છે. શહેરમાં માર્કિંગ કર્યા બાદ આ દબાણો હટાવવામાં આવ્યા છે. દબાણો દૂર કરાયા ત્યારે સાથે દુકાનની સીલિંગની પણ કાર્યવાહી કરાઈ.
જે જે જગ્યાએ દબાણો છે એવા રસ્તાઓ ખુલ્લા કરવામાં આવે છે, ત્યાં ટ્રાફિકના પોઈન્ટ પણ મૂકવામાં આવે છે અને પરમેનન્ટ ટ્રાફિકનું સોલ્યુશન થાય એવા પ્રયત્નો કરવામાં આવે છે.
ચોક્કસપણે આપણી સાથે ટ્રાફિકના જોઈન્ટ કમિશનર એચ આર ચૌધરી જોડાયા હતા અને તેમને જે માહિતી હતી, જે માન દરવાજા વિસ્તાર છે જ્યાં અવારનવાર ટ્રાફિકની સમસ્યા ઊભી થતી હોય છે અને સ્થાનિક લોકો દ્વારા જે રીતે વાહનોનું દબાણ કરી દેવામાં આવે છે તે તમામ અનુસંધાને સુરત મહાનગરપાલિકાની સાથે સુરત ટ્રાફિક પોલીસ અને સ્થાનિક પોલીસ તમામ લોકો એક સાથે કામ કરી રહ્યા છે. કેમેરામેન અજય ખુમાન સાથે અમિત રાજપૂત, Gujarat First, સુરત.
ત્યારે સુરત શહેર ટ્રાફિક પોલીસ અને એસએમસી દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે. માન દરવાજા ખાતે તેમણે દબાણ દૂર કર્યા. આ સાથે કેટલાક દુકાનદારોને નોટિસ પણ અપાઈ છે. અને વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા અમિત રાજપૂત આપણી સાથે જોડાયા છે. અમિત, માન દરવાજા ખાતે દબાણ દૂર કરવાની કામગીરી ચાલી રહી, શું વધુ વિગતો?
જી, ચોક્કસપણે હાલ જો વાત કરવામાં આવે તો સુરત મહાનગરપાલિકાની સાથે સાથે Surat Traffice Police, સુરતની સ્થાનિક પોલીસ તમામ લોકો અહીં કાર્યમાં જોડાયા છે. અવારનવાર જે રીતે અહીં ટ્રાફિકનું સંચાલન કરવામાં સુરત પોલીસને હાલાકીનો સામનો કરવો પડતો હતો, સ્થાનિક લોકોની પણ ઘણીવાર રજૂઆતો આવતી હતી, તે તમામ અનુસંધાને સુરત મહાનગરપાલિકાની સાથે અત્યારે હાલ સુરત પોલીસની વાત કરવામાં આવે, સુરત પોલીસના ઉચ્ચ અધિકારીઓ પણ અહીં જોડાયા છે. આપણે એમની સાથે પણ વાતચીત કરવાનો પ્રયત્ન કરીશું કે હાલ કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવી રહી છે. સર, અત્યારે કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવી રહી છે તેની વિગતવાર માહિતી.
હાલ માન દરવાજાથી ભાઠેના રોડ પર જે દબાણો છે બંને તરફી કંડમ વાહનો, લારીઓ વધારાની કે ટ્રાફિકને જે અડચણરૂપ થાય છે તેવા તમામ પ્રકારના અડચણરૂપ વસ્તુઓ દૂર કરવામાં આવેલા છે, જેમાં મહાનગરપાલિકાની ટીમે પણ ખૂબ સહકાર આપેલો છે અને લોકલ પોલીસ સાથે રહીને ટીમ વર્કથી આ કામગીરી કન્ટિન્યુઅસ કરવામાં આવે છે.
સર, અવારનવાર જોવામાં આવે અહીં સ્થાનિકની રજૂઆતો પણ હોતી હોય છે ટ્રાફિક જામોને લઈને, તે દિશામાં પણ કઈ રીતે આગળના સમયમાં કાર્યવાહી કરાશે?
આગળના આગળના સમયમાં પણ આ જ રીતે જે જે વિસ્તારમાં ટ્રાફિકને અડચણરૂપ કોઈ બી કંડમ વાહનો કે બંને તરફ જે રોડની અવરજવર હોય, લારીઓ છે કે બિનજરૂરી કોઈ પણ હર્ડલ્સ હોય તે હટાવવાની કામગીરી ચાલુ રાખવામાં આવશે.
જી, ચોક્કસપણે રાધા, આપે જોયું કે જે રીતે ટ્રાફિકના જોઈન્ટ કમિશનર પણ આપણી સાથે જોડાયા હતા અને તેમને વિગતવાર માહિતી આપી હતી કે કઈ રીતે આવનારા સમયમાં પણ કાર્યવાહી ચાલુ રહેશે.
જી અમિત, આભાર આપનો તમામ વિગતો સાથે જોડાવા બદલ.
જી.